ધર્મ, અર્થ, કામ અને મોક્ષ જીવનના એ ચાર પુરુષાર્થ છે. એમાં પહેલો પુરુષાર્થ ધર્મ છે. સમાજનું ધારણ કરે તે ધર્મ. સમાજનું ધારણ શ્રદ્ધા અને વિશ્વાસથી થાય છે. શ્રદ્ધા ભક્તિથી આવે છે અને ભક્તિ ભગવાન પ્રત્યેના પ્રેમથી આવે છે. એવી સોરઠની ભૂમિ એટલે સંતો ભક્તોની ભૂમિ. આ ભૂમિએ આપણને અનેક સંતો ભક્તોની ભેટ ધરી છે. સોરઠની ભૂમિના એવા જ પરમ સંત એટલે ધર્મદાસજી. આજે આપણે સંત ધર્મદાસજીને વંદન કરીએ. સૌરાષ્ટ્રમાં કનેસરા ગામે પિતા નારાયણદાસજીના ઘેર વિક્રમ સંવત ઓગણીસો બાવીસમાં સંત ધર્મદાસજીનો જન્મ થયેલ. પિતા નારાયણદાસજી ભગવાનના પરમ ભક્ત એટલે બાળપણથી જ ભક્તિના રંગે રંગાયા. પોતાની કાલી ઘેલી ભાષામાં પિતાજીની સાથે સાથે ભજનો ગાય. આમ બાળવયે જ તેમને સંગીત કળા અને ભજનો વારસામાં મળ્યા હતા. સંત ધર્મદાસજી પદોની રચના કરતા અને પોતાની ભાવસભર વાણીમાં ભજનો અને પદો સંગીત સાથે ગાતા ત્યારે ભાવિક ભક્તો એક ચિત્ત થઈને સાંભળતા. એટલું જ નહીં પણ સંત ધર્મદાસજી ગણપતિ સ્થાપન કરી એક પછી એક સાખીઓ ગાતા તો મોરલાઓ ટહુકા કરવા લાગતા. એમ કહેવાય છે કે મોરલાના ટહુકારા ના સંભળાય ત્યાં સુધી ભજનનો આરંભ કરતા નહોતા. જ્યારે મોરલાના ટહુકારા સંભળાય ત્યારે ભજનનો દોર શરૂ કરતા. આમ ભજન ભક્તિ કરતા અને આવતા અભ્યાગતને વધાવતા અને પોતે અયાચક વ્રત પાળતા. દીન દુખિયા માટે તેમણે પોતાની સઘળી સંપત્તિ દાનમાં આપી દીધી હતી. એ સમયે સમગ્ર ભારત વર્ષમાં કચ્છ, કાઠિયાવાડ અને સમગ્ર ગુજરાતમાં કારમો દુષ્કાળ પડ્યો. પાણી અને ઘાસચારાને અભાવે ટપો ટપ પશુઓના મૃત્યુ થઈ રહ્યા હતા. અનાજના અભાવે ગરીબ માણસો ઝાડના પાંદડા અને થોરના ડીંડલા ખાઈને પોતાનું પેટ ભરી રહ્યા હતા. ઠેર ઠેર ભૂખથી ટળવળતા માનવના ટોળે ટોળા ફરી રહ્યા હતા. સંત ધરમદાસે પણ પોતાના ઘરના દ્વાર ખુલ્લા મૂકી દીધા હતા. હવે તો ઘરમાં એક અનાજનો દાણો પણ રહ્યો નહીં અને અભ્યાગતોનો ધસારો વધી ગયો. પોતાને અયાચક વ્રત એટલે હાથમાં રામસાગર અને મંજીરા લઈને અંતરના ઊંડાણથી અલખને આરાધ્યા. વાલા વાડી રે તમારી આજ સપનમાં સુકાણી રે, જેથી ઝાંખા દિશે સે ઝાડ પીવા ન મળે પાણી રે. હેજી વાલા તમે મૌન વ્રત લીધા મહારાજ, નમેરા થઈને બેઠા રે. કાં પોઢી ગયા કીર્તાર, પલંગે પ્રીતમ જેને રે. કરીએ કોની પાસે જઈને રાવ, પૂછું કર જોડી રે. તમે જાગીને જુઓ જદુરાય, ઉઠો આળસ મરડી રે. વાલા બાના સામી બલવીર, નજર જરા કરજો રે. એવા સુંદર શ્યામ શરીર, અરજી ઉર ધરજો રે. વાલા સદગુરુ મળ્યા સમરથ, ચતુરે ચરણે લીધા રે. ધર્મદાસને ઓળખાવ્યા નાથ, પ્રેમ પ્યાલા પીધા રે. આમ આંખમાં ભાવના આંસુડાની ધારા વહે છે. હે મારા નાથ, તારી પાસે પણ કોઈ દિવસ માગ્યું નથી એમ કહી પોતાના ધર્મપત્નીને કહે છે કે દેવી જાઓ, આપણી અનાજ ભરવાની જૂની કોઠીમાં જઈને જુઓ, મારો નાથ જુવારથી ભરી દેશે. જાઓ દેવી જાઓ. અને કોઠીમાં જઈને જુએ છે તો આખી કોઠી જુવારથી ભરેલી છે. વાહ મારા નાથ, ભગતની ભીડ ભાંગવા આવ્યા ખરા. એમ કહેવાય છે કે એ છપ્પનિયા દુકાળમાં આખું વરસ એ કોઠીમાંથી જુવાર ખૂટી જ નહીં. દીન દુખિયા સાધુ સંતો અને અભ્યાગતોથી આંગણું ઉભરાવા લાગ્યું, પણ જુવાર કોઠીમાંથી કોઈ દિવસ ખૂટી જ નહીં. સંત ધર્મદાસજીની એક વાણી જોઈએ તો, આજ થયા બુદ્ધિ વગરના બાવા, ધર્યો વેશ ધૂતી ધૂતીને ખાવા. ઉપલ્યો ઠાઠ તો ઠીક બનાવ્યો, પણ લક્ષણ સાધુના ના આવ્યા. નારાયણ ચરણે બોલ્યા ધર્મદાસ, હે તે હરિગુણ ગાવા. સંત ધર્મદાસજી કહેતા કે પરમાત્મા જ સર્વસ્વ છે, પ્રાણી માત્રમાં પરમાત્માનો જ વાસ છે. માટે પ્રાણી માત્ર પ્રત્યે કરુણાભાવ રાખી પ્રાણી માત્રની નિષ્કામ ભાવથી સેવા કરવી જોઈએ અને પરમાત્મા પ્રત્યે પૂર્ણ શ્રદ્ધા રાખી જીવનમાં પ્રભુ પ્રાપ્તિનું લક્ષ્ય રાખવું જોઈએ. આમ અનેક ભાવિક ભક્તોને સત્યનો માર્ગ દેખાડી સેવા યજ્ઞની ધૂણી ધખાવી દીન દુખિયાના બેલી સંત ધર્મદાસજીએ વિક્રમ સંવત ઓગણીસો ચુમ્મોતેરમાં મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. પરમ સંત ધર્મદાસજીને આજે આપણે ભાવથી વંદન કરીએ.